સુરત શહેરના પાલી ગામ ખાતે ઇમારત ધરાશાય થયા બાદ ઘોર નિંદ્રામાંથી તંત્ર ઉઠ્યું છે અને શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વહીવટી તંત્ર દ્વારા જર્જરિત ઇમારતોને નોટિસ ફટકારવામાં આવી છે. બારડોલી નગરપાલિકા વિસ્તારમાં નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા બારડોલી નગરમાં ત્રણ જેટલી ઇમારતોને જર્જરિત હોવાનો સર્વે કરાયા બાદ જાહેર ખબર પ્રસિદ્ધ કરવામાં આવી હતી. સુરત શહેરના પાલી વિસ્તારમાં 6 માળની ઇમારત ધરાશાય થવા મામલે ગુજરાત સરકાર હવે જાગી છે. ગુજરાત સરકાર દ્વારા ઉચ્ચ અધિકારીઓની બેઠક બાદ શહેરી વિસ્તાર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વહીવટી તંત્ર દ્વારા જર્જરિત ઇમારતોના માલિકોને જાહેર અખબારમાં નોટિસ આપવામાં આવી છે. તો બારડોલી નગરમાં 3થી 4 જેટલી ઇમારતો માટે નોટિસ ફટકારતા બે મિલકતોને ઉતારી લેવામાં આવી હતી. સુરત જિલ્લાની સૌથી મોટી આરટીઓ ઓફિસ જર્જરિત હોવાનું બહાર આવ્યું છે. આરટીઓ કચેરી ભાડાના મકાનમાં ચાલે છે. મકાન માલિકો તગડું ભાડું વસૂલે છે, પરંતુ મરામત કોઈપણ જાતની કરાવતા નથી. બારડોલી આરટીઓ કચેરીના અધિકારીઓ મોતના ઓથા હેઠળ નોકરી કરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. બારડોલી આરટીઓ કચેરીના મોટા ભાગની ચેમ્બરમાં સ્લેબના સળિયા તેમજ સ્લેબના પોપડા ખરી પડ્યા છે. બારડોલી કચેરીમાં રોજબરોજ કામ માટે આવતા લોકો પણ ભય અનુભવી રહ્યા છે. આરટીઓ કચેરીના ઉચ્ચ અધિકારીના જણાવ્યા મુજબ અનેક વખત ઉપલા લેવલે રજૂઆતો કરવામાં આવી હતી. ગુજરાત સરકાર દ્વારા હાલ જમીન ફાળવી દેવાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વહીવટી મંજૂરીના અભાવના કારણે નવી મિલકતનું બાંધકામ શરૂ થયું નથી. આરટીઓ કચેરી જે બિલ્ડિંગમાં ચાલે છે તે ભાડાનું છે અને આરટીઓ કચેરીની નીચે આવેલી તમામ દુકાનો પણ જર્જરિત છે. બારડોલી નગરપાલિકાના વહીવટી વડા ચીફ ઓફિસર દ્વારા નોટિસ આપી સંતોષ માની લેવાયો છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ બારડોલી નગરપાલિકા વિસ્તારની અંદર જે પણ મિલકતો જર્જરિત હાલતમાં હોય અથવા જેમને રિપેરિંગની જરૂરિયાત હોય તે મુજબને મિલકતો માટે જાહેર નોટિસ વર્તમાનપત્રની અંદર આપવામાં આવેલ છે. એ ઉપરાંત હાલમાં અત્યારે જે નવી સૂચનાઓ જે મળેલી છે એ મુજબ હાલમાં સર્વેની કામગીરી ચાલુ છે.
કોઈ મિલકત ઉતારી લેવામાં આવી હોય કોઈ ઘટના નોટિસ આપ્યા બાદ?
ભૂતકાળની અંદર જે ત્રણ મિલકતો જે જર્જરિત જણાઈ આવેલી હતી એમને નોટિસો ઇસ્યુ કરવામાં આવેલી હતી. એમાંથી બે મિલકતો હાલમાં ઉતારી લેવામાં આવેલી છે જે તે માલિક દ્વારા. એક મિલકત હાલમાં અત્યારે ત્યાં કોઈ ઓક્યુપન્સી નથી, પરંતુ ત્યાં કોર્ટ મેટર ચાલી રહી હોય તેને અત્યારે ઉતારવામાં આવેલ નથી.
હાલ વહીવટી તંત્ર દ્વારા નોટિસ અપાઈ છે, પરંતુ આરટીઓ અધિકારીએ જણાવ્યું હતું કે નવા મકાન માટે જમીનની ફાળવણી કરાઈ ગઈ છે. બાંધકામ માટે વહીવટી મંજૂરી નહીં મળતા કામ થવા પામ્યું નથી.
પીબી લાઠિયા, એઆરટીઓ બારડોલી. વાત કરીએ વહીવટી તંત્ર તરફથી નોટિસની, તો આ પ્રકારનો કોઈ હજી પત્ર વ્યવહાર અમને મળ્યો નથી. અને આ સિવાયની જે જર્જરિત બાબતે છે, તો ભાડાના જે મકાનના માલિક છે તેઓને પણ આ બાબતે જે પોતાનું સ્ટ્રક્ચર છે એ દુરસ્ત કરવા માટે અવારનવાર અમારા તરફથી સૂચના આપવામાં આવેલી છે. વધુમાં સરકારશ્રી દ્વારા મોતા ગામ ખાતે આરટીઓ ઓફિસની કચેરી અને ટ્રેક માટે ઓલરેડી જમીનની ફાળવણી થઈ ગયેલી છે. એના માટે આરએનબી અને સરકારશ્રી તરફથી જે ટેકનિકલ પ્રોસેસ પૂર્ણ કરવાની છે તે ટૂંક સમયમાં પૂર્ણ થશે અને બિલ્ડિંગની કામગીરી છે તે નવી બનવાની એ ટૂંક સમયમાં શરૂ થનાર છે.
અત્યારે હાલ બિલ્ડિંગ જર્જરિત છે, કર્મચારીઓ કામ કરે છે, શું કહેશો?
જે વાત કરી જર્જરિત બાબતે, તો તમે ચેક કરી શકો છો કે તે ઓલરેડી આપ સાહેબને કીધું એમ કે એના બાબતે ઓલરેડી જે સૂચના છે તે અપાઈ ગઈ છે અને હાલમાં એવો કોઈ મેજર કે બનાવ હમણાં તો કંઈ બનેલો છે નહીં. અને જે ચોક્કસ જો આમાં કોઈ ચેક કરાવી લઈશું આરએનબી તંત્ર તરફથી, જો કોઈ હશે તો ચોક્કસ એને દુરુસ્ત કરવાની કામગીરી સત્વરે પૂર્ણ કરવામાં આવશે.
Nirmal Patel, S24 News, Bardoli.